નમસ્કાર મિત્રો મિત્રો જો તમે પણ ખેડૂત હોય તો આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે લાખો ખેડૂતોના જે દેવા માફ થવાના છે, લોન માફ થવાની છે, જે ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો કેવા ખેડૂતોની જે લોન માફ થશે તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો દેશભરના ખેડૂતો જે લાંબા સમયથી જેની રાહ જોઈ રહ્યા હતા તે ક્ષણ હવે નજીક આવી ગઈ છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેન્દ્ર સરકારે જે Kisan Credit Card એટલે કે KCC ધારકો માટેની જે દેવા માફી યોજનાના નવા નિયમોને મંજૂરી આપી દીધી છે, જે આજથી જ લાગુ થવાની શક્યતા છે. આ એક એવા ખેડૂતો માટે જે મોટી રાહત થવાની છે કે જેઓ લોનના બોજ હેઠળ દબાયેલા છે. તો મિત્રો, લાખો ખેડૂતોના હિતમાં જે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે Kisan Credit Card હેઠળ જેમણે લોન લીધેલી છે તો એવા ખેડૂતો માટે જે મોટી રાહત થવાની છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આ યોજના એ સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક વિશેષ રાહત પહેલ છે અને તેનો મુખ્ય ઉદ્દેશ જે Kisan Credit Card એટલે કે KCC દ્વારા લીધેલા જૂના અને એનપીએ એટલે કે નોન પરફોર્મિંગ એસેટ બની ગયેલા દેવાને ઘટાડવાનો અથવા તો અમુક કિસ્સાઓમાં સંપૂર્ણપણે માફ કરવાનો છે, જે આનાથી ખેડૂતો જે દેવાના બોજમાંથી મુક્ત થઈને ફરી મજબૂતીથી ખેતી કરી શકે. તો મિત્રો, જે ખેડૂતોએ જે Kisan Credit Card હેઠળ જેને દેવા લીધેલા છે, લોન લીધેલી છે, જે જૂની લોન છે, જે એનપીએ બની ગયેલા દેવા છે, તો એમને ઘટાડવાનો અથવા તો જે અમુક કિસ્સાઓમાં સંપૂર્ણપણે દેવાને માફ કરવાનો જે યોજનાનો ઉદ્દેશ છે, જેથી ખેડૂતો એ દેવાના બોજમાંથી મુક્ત થઈને ફરીથી મજબૂતીથી ખેતી કરી શકે. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે કોને લાભ મળશે, કોના દેવા માફ કરવામાં આવશે, તો એમની વાત કરીએ મિત્રો તો સૂત્રોના જણાવ્યા અનુસાર નવા નિયમોમાં મુખ્ય ફોકસ જે નાના અને સીમાંત ખેડૂતો પર રહેશે, એટલે કે જેમની પાસે ઓછી જમીન છે તો એવા ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. હવે જમીનની વાત કરીએ તો જે ખેડૂતો પાસે બે હેક્ટર અથવા તો આશરે પાંચ એકર સુધીની ખેતીની જમીન છે તો તેમને KCC કિસાન કર્જ માફી યોજના બે હજાર પચીસમાં સૌથી મોટો લાભ મળવાની અપેક્ષા છે. તો જે ખેડૂતો નાના છે, જે સીમાંત છે કે જેમની પાસે બે હેક્ટર અથવા તો આશરે પાંચ એકર સુધીની જમીન છે તો એવા ખેડૂતોના દેવા માફ થઈ શકે છે. ત્યારબાદ લોનના પ્રકારની વાત કરીએ કે કેવા પ્રકારની લોનના જે દેવા માફ કરવામાં આવશે એમની વાત કરીએ તો ફક્ત ખેતી સંબંધિત જે પ્રવૃત્તિઓ માટે લીધેલી KCC લોન જ માન્ય ગણવામાં આવશે. તો ખેતી માટે અથવા તો ખેતી સંબંધિત કોઈ પણ પ્રવૃત્તિ માટે જો Kisan Credit Card યોજના હેઠળ લોન લીધેલી હશે તો એવી જ લોન એ માન્ય ગણવામાં આવશે. અને લોનના સમયગાળાની વાત કરીએ તો ખાસ કરીને બે હજાર વીસથી લઈને બે હજાર ત્રેવીસ વર્ષે લીધેલી અને એનપીએ બની ચૂકેલી લોન પર વિશેષ છૂટ મળી શકશે. તો બે હજાર વીસથી બે હજાર ત્રેવીસ વચ્ચે જે લોન લીધેલી હશે તો એવા ખેડૂતોને રાહત થશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ કે કેવા ખેડૂતો જે દેવા માફી માટે પાત્ર ગણવામાં આવશે એમની વાત કરીએ તો જે ખેડૂતો પાસે માન્ય કેસીસી કાર્ડ એટલે કે Kisan Credit Card હોય તો એવા ખેડૂતોને પાત્ર ગણવામાં આવશે. ત્યારબાદ આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક હોવું જોઈએ અને અરજદારે અગાઉ કોઈ અન્ય દેવા માફી યોજનાનો લાભ લીધેલો ના હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો, વાત કરીએ કે અરજી કરવા માટે કયા કયા દસ્તાવેજોની જરૂર પડે એમની વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો, આધાર કાર્ડ છે. જે તે અરજદાર અથવા તો જે તે ખેડૂત હોય તો એમનું આધાર કાર્ડ, ત્યારબાદ ખેડૂત નોંધણી પ્રમાણપત્ર એટલે કે ખેડૂત નોંધણી કરાવેલું હોવું જોઈએ, જે ફાર્મર રજિસ્ટ્રેશન જે સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું તે કરાવેલું હોવું જોઈએ. ત્યારબાદ જમીન સંબંધિત દસ્તાવેજો, તમારી જમીન હોય તો એના સંબંધિત તમારે જમીનના કાગળિયા આપવાના છે. ત્યારબાદ બેંક પાસબુક આપવાની છે અને કેસીસી લોનની વિગતો. તો જે બેંકોની અંદર તમે કેસીસી એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડની લોન લીધેલી છે તો એ બેંક પાસબુક તમારે આપવાની રહેશે અને ત્યારબાદ મોબાઈલ નંબર અને એ પણ આધાર કાર્ડ સાથે લિંક હોવો જરૂરી છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ કે લોન માફી માટે અરજી કેવી રીતે કરવી તો એમની વાત કરીએ તો તમારી નજીકની બેંક શાખાની મુલાકાત લો, જ્યાંથી તમારું કિસાન કાર્ડ, જે Kisan Credit Card એટલે કે કેસીસી કાર્ડ જ્યાંથી જારી કરવામાં આવેલું છે, જ્યાંથી તમે કઢાવેલું છે તો એ બેંકની તમારે મુલાકાત લેવાની છે. ત્યારબાદ બેંકમાંથી કેસીસી કર્જ માફી યોજના બે હજાર પચીસનું અરજી ફોર્મ તમારે માંગવાનું રહેશે. બધા જરૂરી દસ્તાવેજો ફોટોકોપી ફોર્મ સાથે જોડી દેવાના રહેશે અને ફોર્મમાં આપેલી બધી માહિતી જે તમારે ધ્યાનપૂર્વક ભરવાની રહેશે. ત્યારબાદ તમારે ફોર્મ છે બેંકની અંદર જમા કરવાનું રહેશે. હવે બેંક દ્વારા વેરિફિકેશન કરવામાં આવશે અને વેરિફિકેશન પૂર્ણ થયા પછી તમારું દેવા માફી માટેનું નામ એ આગળ મોકલવામાં આવશે.